ધન પ્રાપ્તિ માટેની ચાલીસા એટલે લક્ષ્મી ચાલીસા. જય માં લક્ષ્મી મિત્રો, આજે આપણે લક્ષ્મી ચાલીસા વાંચશું. લક્ષ્મી ચાલીસાનું રોજ પઠન કરવાથી આપણા ઘરમાં ધન ધાન્યની કમી રહેતી નથી. અને આ ધનતેરસ, દિવાળી, બેસતું વરસ, કાળી ચૌદસ અને તે બધા તહેવારોમાં સવાર અને સાંજ ફક્ત લક્ષ્મી ચાલીસા સાંભળવા માત્રથી આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અપાર આવે છે. તો મિત્રો, તમે પણ આ લક્ષ્મી ચાલીસા બની શકે તો રોજ સાંભળો, વાંચો અને ના થઈ શકે તો આ તહેવારો દરમિયાન સવાર અને સાંજ જરૂર સાંભળશો. તો હવે આપણે શરૂ કરીએ લક્ષ્મી ચાલીસા. પરંતુ લક્ષ્મી ચાલીસા શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખજો અને તમારા ફ્રેન્ડ અને પરિવારજનોને જરૂર આ લક્ષ્મી ચાલીસા શેર કરજો, તેથી તે પણ દિવાળીના સમયે સાંભળી શકે. જય માતાજી. માતુ લક્ષ્મી કરી કૃપા કરો હૃદય મેં બાસ, મનોકામના સિદ્ધ કરી પુરહુ મેરી આસ. યહ મોર અરદાસ હાથ જોર વિનંતી કરું, સબ વિધિ કરો સુવાસ ભક્ત જનની જગદંબિકા. સિંધુ સુતા મેં સુમિહિ તોહી, જ્ઞાન બુદ્ધિ વિદ્યા દો મોહી. તુમ સમાન નહીં કોઈ ઉપકારી, સબ વિધિ પુરહુ આસ હમારી. જય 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 જગત જનની જગદંબા, સબકે તુમ હી હો અવલંબા. તુમ હો ઘટ ઘટ કે બાસી, વિનંતી યહી હમારી ખાસી. જગજનની જય સિંધુ કુમારી, દીનન કે તુમ હો હિતકારી. બિનવો નિત્ય તુમહી મહારાની, કૃપા કરો જગ જનની ભવાની. કેહી વિધિ સ્તુતિ કરો તિહારી, શુદ્ધિ લીજે અપરાધ વિસારી. કૃપા દ્રષ્ટિ ચિતવો મમ ઓરી, ભક્ત જનની વિનંતી સુન મોહી. જ્ઞાન બુદ્ધિ જય સુખી દાતા, સંકટ હમારો માતા. ક્ષીર સિંધ જબ વિષ્ણુ મથાયો, ચૌદ રત્ન સિંધુ મેં પાયો. ચૌદ રત્ન મેં તુમ સુખ રાશિ, સેવા કિયો પ્રભુ હી બની દાસી. જબ જબ જન્મ જહાં પ્રભુ લીના, રૂપ બદલ તવ સેવા કીના. સ્વયં વિષ્ણુ જબ નરતનુ ધારા, લીને હું અવધપુરી અવતારા. તબ તુમ પ્રકટ જનકપુરી માહી, સેવા કિયો હૃદય પુલકાહી. અપનાયા તોહી અંતર્યામી, વિશ્વ વિદિત ત્રિભુવન કે સ્વામી. તુમ સબ પ્રલય શક્તિ નહીં આની, કહાં તક મહિમા કહાં લખાની. મન ક્રમ બચન કરે સેવકાઈ, મન ઈચ્છિત વાંછિત ફલ પાઈ. તજી છલ કપટ ઓર ચતુરાઈ, પૂજહી વિધ ભાતિ મન લાઈ. તાકો કોઈ કષ્ટ ન હોય, મન ઈચ્છિત પાવે ફલ સોઈ. ત્રાહી ત્રાહી જય દુઃખ નિવારણી, ત્રિવિધ તાપ ભય બંધન હારિણી. જો યહ ચાલીસા પઢે ઓર પઢાવે, ધ્યાન લગા કર સુને સુનાવે.
તાકો કોઈ ન રોગ સતાવે, પુત્ર આદિ ધન સંપત્તિ પાવે. પુત્રહીન અરુ સંપત્તિહીના, અંધા બધિર કોઢી અતિ દીના. વિપ્ર બોલાય કે પાઠ કરાવે, શંકા દિલ મેં કહી ન લાવે. પાઠ કરાવે દિન ચાલીસા, તા પર કૃપા કરે ગૌરીસા. સુખ સંપત્તિ બહુત સી પાવે, કમી કહી ન કાહી કી આવે. બારહ માસ મેં કરે જો પૂજા, તેહી સમ ધન ધાન્ય નહીં દૂજા. પ્રતિદિન પાઠ કરે મન માહી, ઉન સમ કોઈ જગ મેં ન કહું નાહી. બહુવિધિ ક્યાં મેં કરો બડાઈ, લઈ પરીક્ષા ધ્યાન લગાઈ. કરી વિશ્વાસ કરે બત નેમા, હોય સિદ્ધિ ઉપજે ઉર પ્રેમા. જય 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 લક્ષ્મી મહારાની, સબ જો વ્યાપિત હો ગુણ ખાની. તુમરો તેજ પ્રબલ જગ માહી, તુમ સમ કોઈ દયાલ કહું નાહી. મોહિ અનાથ કી સુધિ અબ લીજે, સંકટ કાટી ભક્તિ મોહિ દીજે. બિન બિન દર્શન વ્યાકુલ અધિકારી, તુમહિ અક્ષત દુઃખ સહતે ભારી. રૂપ ચતુર્ભુજ કરકે ધારણ, કષ્ટ મોર અબ કરહુ નિવારણ. નહીં મોહિ જ્ઞાન બુદ્ધિ મેં હે તન મેં, સબ જાનત હો અપને ધન મેં. રૂપ ચતુર્ભુજ કરકે ધારણ, કષ્ટ મોર અબ કરહુ નિવારણ. કઈ પ્રકાર મેં કરો બડાઈ, જ્ઞાન બુદ્ધિ મોહિ નહીં અધિકાઈ. ત્રાહી ત્રાહી દુઃખ હારિણી, હરો બેગી સબો ત્રાસ. જયતિ જયતિ જય લક્ષ્મી, કરી શત્રુન કા નાશ. આનંદ ધરી ધ્યાન નિત, વિનય કરત કર જોર. માતુ લક્ષ્મી દાર પર, કરહુ દયા કા ઓર. જય મા લક્ષ્મી મિત્રો. તો તમે આ ચાલીસા દિવાળી, ધનતેરસ, બેસતું વરસ, કાળી ચૌદસ અને લાભ પાંચમના દિવસે તમે જરૂર સાંભળજો. સાંભળવા માત્રથી જ પણ તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં રહે અને બની શકે તો રોજ સવાર અને સાંજ તમારે આ પાલી ચાલીસા કરવી જોઈએ. જય મા લક્ષ્મી.